માંડવીના મકડા ગામની સીમમાં અંગ્રેજી શરાબનો જથ્થો ઝડપાયો જમીનમાં દટાવાયેલ ટાંકીમાંથી દારૂનો જથ્થો શોધી કઢાયો માંડવી તાલુકાના મકડા ગામની વાંકલ માતા મંદિર પાછળની સીમમાં જમીનમાં દટાવાયેલ અંગ્રેજી શરાબનો મોટો જથ્થો ઝડપાયો છે પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસની ગુનાશોધક શાખાના પીઆઈ એસ એન ચુડાસમા પીએસઆઈ ટીબી રબારીની ટીમે દરોડા દરમિયાન જમીનમાં છુપાવેલ પંચાવન બોટલ કબજે કરી છે જેની કિંમત રૂપિયા ઓગણચાલીસ હજાર ચારસો ચોર્યાસી આંકવામાં આવી છે પ્રાથમિક તપાસમાં આ શરાબનો જથ્થો મકડાના જટુભા ભારમલજી જાડેજાનું હોવાનું અનુમાન છે સ્થળેથી આરોપી જટુભા જાડેજા ફરાર હોવાનું પોલીસે જણાવ્યું છે મહત્વનું છે કે જટુભા જાડેજા વિરુદ્ધ ગઢ શીશા પોલીસ મથકે દારૂના અનેક ગુનાઓ નોંધાયેલા છે આ કાર્યવાહી દરમિયાન જમીનમાં દટાવાયેલ ટાંકીમાંથી શરાબના જથ્થાને છુપાવાયો હતો જેને પોલીસે શોધી કાઢવામાં આવ્યું હતું ગુના શોધક શાખાએ આ મામલે ગટશીશા પોલીસ સ્ટેશને સમગ્ર કેસ સુપ્રત કર્યું છે ગટશીશા પોલીસે ગુનો નોંધી જટુભા જાડેજાને ઝડપી પાડવા માટે આગળની તપાસ પણ શરૂ કરી છે વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અળી મૃત્યુની સચોટ ભવિષ્ય મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસ માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશ તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર મારુતિ ઝોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઈવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એટીન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાંટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ ફોર મહારાષ્ટ્ર સંગાર ફાર્મ એન્ડ નર્સરી ગુજરાત સરકાર માનીય સંગાર ફાર્મ એન્ડ નર્સરી છેલા 1965 થી સતત કાર્યરત કચ્છમાં સંગાર ફાર્મ એન્ડ નર્સરી બોરના રોપાની બુકિંગ ચાલુ છે જેમાં એપલ બોર જંબુ બોર ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશો સંગાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાઈટીઓ ઉપલબ્ધ છે જેમાં થાઈલેન્ડ આંબલી જંબોબોર કિંગ જાંબુ મિયાજાકી આંબા રેડ રેમ્પર આંબા વગેરે મળશે ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે એક વખત અવશ્ય મુલાકાત લ્યો અમારું એડ્રેસ નોંધી લેશો સંગાર ફાર્મ એન્ડ નર્સરી પોસ્ટ પીપરી તાલુકો માંડવી કચ્છ અમારા મોબાઈલ નંબર નોંધી લેશો સંગાર નારાયણભાઈ સામજી

શ્રી પ્રથમ સારીસ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીસ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્ર ની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર તો તમે રાહકો જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો